બધા માળા કરજો, નિયમથી માળા કરજો, હા. અને વચનામૃત નિયમથી વાંચો. મને ટાઈમ નથી, હું થાકી જાઉં છું, દુનિયામાં જે થતું હોય બધી અપડેટ હોય બોલો એની પાસે, એ કે માળા નહીં થતી, વચનામૃત નહીં આવે, મૂળ છે ને મન નહીં થતું. અને મન ત્યારે થશે, મનને છે ને કેળવવું પડે. સાયકલ આવડતી હતી, પડીને બી એટલે ચાલતા આવડતું હતું, એ વાત જવા દો. જમણની અંદર મરચું મૂક્યું હોય તો મરચું બી ખાતા આવડવું જોઈએ ને. લુખ્ખું મરચું ખાવ તો બીજું કશું જમાય નહીં. કે કોના ભેળું મરચું ખાવું ને કેટલું ખાવું તો કેવો સ્વાદ આવશે એ બી શીખ્યા છે કે નહીં? એ આદતથી આવ્યું છે ને કે નહીં? તો વચનામૃત વાંચવાની ધીરે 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 આદત પાડીશું ને તો એ થશે, નહીં તો નહીં થાય. અને એક વખત એ વાત સમજાઈ ગઈ ને જીવનમાં શાંતિ થઈ જશે. સુખ થવું અલગ વસ્તુ છે. હા, સુખી થવા માટે શું જોઈએ? જગતના જે પદાર્થો છે ને એ જોઈએ સુખી થવા માટે. એ તમ જે હોય, ગાડી, ઘર, પછી એની અંદર જે જે એપ્લાયન્સીસ જોઈએ બધા, એ બધું જોઈએ. શાંત થવા, શાંતિ માટે ભગવાન જોઈએ, શાંતિ માટે શ્રીજી મહારાજ જોઈએ. તો અને મૂળ વસ્તુ છે કે આપણે શાંત થઈ શકવા જોઈએ.